તો આજે જો ફરી પાછા આપણે લગ્નમાં જઈએ બાજુના ગામમાં જ.
હજી આજે જવાનું છે ને કાલે જવાનું છે, બે દી જવાનું છે.
ઉપરા ઉપર લાડવા જઈડા. હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં જશો ને? હજી આપણે તો લગ્નગાળો ચાલુ જ છે, ખૂટતો જ નથી. હવે તો લાડવા વધારે થાય, પણ જવું પડે લગ્ન હોય એટલે. આજે જો ફરી પાછા આપણે લગ્નમાં જઈએ બાજુના ગામમાં જ. કૃષ્ણ મમ્મી જો રીલ શૂટ કરતી કરતી વહી આવે. કૃષિભાઈ તો જો આપણે તૈયાર થઈ ગયા. કાં ભાઈ?
હાલ.
હે, કિને જ્યાં જવાનું ભાઈ લગ્નમાં?
માલદેનિયા.
માલદેનીયા. હા, વરાજો કોનો હે?
માલદે.
માલદેજ એવું હોય. તારે જાવું વરાજા પણ ફોટો પડાવવા? નથી જવું વરાજા પણ? નથી જવું? હે, આજ કેમ નથી જવું ભાઈ? તો જાવું ને લગ્નમાં? તો એને ગાલો બધા લગ્નમાં.
હાલો બધા લગનમાં.
વિડીયામાં કહી દે.
હા, હાલો બધા લગનમાં. લાઈક કરજો, શેર, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
હા, લાઈક શેર તો કરી જ દેજો.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે લગ્નમાં જવાનો વારો આવ્યો છે. હજી આજે જવાનું છે ને કાલે જવાનું છે, બે દી જવાનું છે.
ઉપરા ઉપર લાડવા જડ્યા.
ઓહો, બે મોર પડી ગયો આજ કરે તા.
હા, હમણાં ને બે દિવસ, કાલે પાછા લગ્નમાં જવાનું, કાલે બારગામ જવાનું. તો હાલો પાછો રોજની જેમ આજે થોડીક રીલ્સ શૂટ કરી લઈ.
હાલે, હા, ઉતાર લઈ હાલો જઈ ને ક્રિશી ભાઈ કહે કે અમે વીરો પૂરા થાવ.
હા, લગભગ તમે હે ને મોડા પહોંચી, કેમ કે અહીંથી તૈયાર થાય ને રીલ્સ શૂટ કરીને એટલે મોડું થઈ જાય.
પછી એમ કહી દે અમે સેલિબ્રિટી હે, થોડાક મોડા આવીએ. કોઈ
હાલો
છેલ્લી બેટી, છેલ્લી બેટી, છેલ્લી
એમ પૂછે ને કે કેમ મોડું થઈ ગયું, તો એમ કે સેલિબ્રિટી મોડા જ આવે.
હાલો તો હવે રીલ્સ શૂટ કરી લઈ.
છેલ્લી બેટી.
હાલો તો રીલ્સ શૂટ થઈ ગઈ છે આપણે, હા ખુશીભાઈ? અને હવે આપણે લગ્નમાં નીકળી જાય, કેમ કે હવે હે ને કેટલા વાગ્યા? સાડા નવ જેવું થઈ ગયું. હાલો જો નીકળી ગયા લગ્નમાં, રોડે ચડી ગયા. લગ્નમાં મજા આવે ને?
બહુ મજા આવે ભાઈ.
ખાધું ને
ફૂલ ખાવામાં તો ક્યાંય હટી નહીં અમે.
તો વાંધો નહીં.
પાછળ આમ મેન મેન માણસો હમણાં હે.
એની તો બહુ ખાધું છે આ ભાઈ ના.
બહુ ખાઈને ફોન લીધો હવે હાથમાં.
હવે ક્યાંય હક નથી થતો, બહુ વધારે ખવાઈ ગયું ને ભાઈ? ઓહો ભાઈ, જો આપણો વરાજો છે. બાકી આજનો દી મોજમાં ભલે રહી દઈએ મારો રાજો. કાલથી તો બકરી હે ને ડબ્બામાં પુરાઈ જવાની હે.
મેન આઈટમ ગામડી.
લીધો ને એને તો લીધો નામેથી.
ફોકસ કરજે, ફોકસ.
ત્યાં બધા સેલિબ્રિટી છે મોટા મોટા.
હા,
હજી આ બાજુ બેઠા છો. તો આપણે છે ને લગ્ન કરીને આવતા રહ્યા હતા ને, હવે જવું આપણે ખંભાળીએ. કા કૃષિભાઈ? તો હાલો દવાખાને જવું હે. શું કે જવું?
હા, જાઉં તો જો હે ને, મને હે ને કાનમાં જીવડો કરી ગયો. હા, ફરફર ફરફર કયું ના થાય હે. આય હું દુખવા માંડ્યો.
હા, એને હે ને કાનમાં કંઈક જીવડા જેવું કંઈક કરી ગયું હોય તે દવાખાને જવું હે. બપોરમાં ગયા હતા લગ્નમાં.
લગનમાં લાડવા ખાતા ખાતા અંજીસન ખાવું નહીં. Krishi એમ કે મમ્મી તું રડજે નહીં, અંજીસન દે ને તો હું ડોક્ટરને પકડી રાખી.
હા કૃષિભાઈ, શું કરી તું?
ડોક્ટર મમ્મી લડી દે મારે દો તો મમ્મી લડીએ.
એવું હોય તું શું કરી?
ઉયા રાડા મને ઊભી
હા, અંજેશન મારી તો શું કરી તું?
ઊભી લડી.
તું રડી એવું હોય. તો જો અમે જઈ આવી જલ્દી જલ્દી ખંભાળીએ. તમને કલાક આવવાની વાર હતી ને તે શોપિંગ કરવા નીકળી ગયા હતા. બોલો, સાડીઓ વાડીઓ લઈ લીધી, હવે ઘરે જઈને બતાવશું. દવાખાના બાનું લઈને શોપિંગ કરી લીધી.
હા, પણ થોડીક વાર કે ડોક્ટર મળવા છે તો મેં કીધું હાલો ને સાડી લઈ લઉં.
હા, જો આપણે ખંભાળીએ આવીને હવે ને આપણે હાંકવાનું હોય ટ્રેક્ટર, અમારે આપ હાંકવી દાણાવાળામાં. જો ટ્રેક્ટર રાપ જોડીને આપણે આવી ગયા છે. જ્યાં બધે ખડ છે ને બધું રપલાઈ જેવા તો હાંકવાનું હોય. તો હાલો આપણે હાંકી નાખીએ હવે. ચાલુ કરી દીધી આપણે રાપ.
હાલો, તો હવે સાંજ પડવા આવી છે, તો હવે પાછા મળશું કાલ નવા વિડીયો સાથે.